તો hey guys, good morning, welcome back to my new vlog. I hope કે આપ સૌ ઠીક હો કે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજનો વ્લોગ સ્ટાર્ટ કરતા પહેલાં એક કહી દઉં છું, આજનો વ્લોગ છે ને તમે એન્ડ સુધી જોજો, બહુ મજા આવશે. આજે તમને છે ને Dosa બનાવવાની રેસીપી આપી, એકદમ રેસ્ટોરન્ટ ટાઈપ બને ને એ રીતના. તો બન્યા રહેજો વ્લોગમાં એન્ડ સુધી. અને આ બાજુ જો મમ્મી છે ને બપોરનું જમવાનું રેડી કરવા મળ્યા છે.
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. શેનું શાક બનાવવાનું?
મગનું શાક કરું છું અને દાળ ભાત.
કેમ મગનું?
તો કેમ હું મગનું બનાવું? રીંગણ હતા, રીંગણાનું તમારે કાંઈ ખાવું નહીં.
તો જો મગનું શાક બનાવે છે, ઓલા અન્ના લોકો કેમ દાળ ભાત ખાય એમ ઓલા મગ ભાત ખાય એમ આપણે મગ ભાત ખાવાના છે ને.
હા, શાક ને દાળ હોય ને, તે દાળ ભાત
દાળ મને કોને ખબર, દાળથી મને ગેસ થઈ જાય મમ્મી.
એવું છે.
હા, જ્યારે મેં ટ્રાય કરી હમણાં, જેટલી વાર ખાઉં ને એટલી વાર ગેસ થઈ જાય.
હા,
અને કાલના બ્લોગમાં બહુ બધાએ કીધું કે વળી પાછું ચાલુ કર્યું ચા બંધ કરવાનું. તો ગાઈઝ આપણે એવું છે, મને પર્સનલી એવું થયું કે હવે મારે નથી પીવી, એટલે મેં થોડાક ટાઈમ બંધ કરી દીધી છે. જ્યારે મને થાય મારે પીવી છે તો હું પાછી ચાલુ કરી દી. તમારું શું કેવું મમ્મી?
એટલે હું કહું છું, તારે જ્યારે ચાલુ કરવી કરજે, બંધ કરવી કરજે, પણ એને કહેવાનું નહીં, નકર એને થાય વાર વારે ચાલુ કરે બંધ કરે ચાલુ કરે બંધ કરે એમ થાય છે.
એવું નથી, આ મારી એકની હારે ન થતું હોય.
હા,
જેટલા લોકોને વેટ લોસ કરવો હોય, કોઈ વસ્તુ બંધ કરવી હોય ને, બધાને એમ થતું હોય.
હમ, હા
થોડોક ટાઈમ બંધ કરી દે પાછું ચાલુ થઈ જાય એવું હોય.
હા
અને મેં એવું સાંભળ્યું છે કે તમે લોકો છે ને અમુક ટાઈમ પછી એક મહિના લગી ચા બંધ કરી હોય ને ચા પાછી પીવો ને તો અમુકનો વધારે વજન ઉતરે.
હા
કારણ કે આપણા મગજમાં એ જ હોય કે ચા મળશે ચા મળશે, એટલે કારણ કે એ તમને છે ને એને કહેવાય ચીટ ડે.
હા,
ચીટ ડેના દિવસે તમે જે ખાઓ ને એનાથી વજન ઘટે.
છે એવું છે એમ.
હા, એવું છે.
તો એવી રીતે ઘટાડી નાખ તું, બીજું હું તો
તો આપણે ક્યાં ઘટાડવો, આપણો વધ્યો જ નથી, ઘટાડવાની ક્યાં વાત છે.
છે.
પણ ચા પીવાની હતી. આ બાજુ આજે છે ને આપણી ઘરનું ઘી બનાવી નાખ્યું મમ્મીએ. સવાર સવારમાં ઘી બનાવતા હતા, પણ એ તમને બતાવતા ભૂલી ગયો. અને આજે આપણે ચા તો પીવાની નથી, એટલે આજે આપણે સૌથી પહેલા ફ્રૂટમાં તો આજે એપલ ખાવું. શિમલાથી એપલ આવ્યું હતું, બગડી ગયું છે. તો એપલ મમ્મીને ખાવું હોય ને તો એ શીરું વાળું કરીને ખાઈને મારે આટલું બે ફાડા કરીને મૂકી દીધું.
ના ના, એ રાધિકાએ સુધાર્યું, મેં નથી સુધાર્યું, કઈ એને સુધાર્યું.
એવું છે, એને ખાવાનું છે.
પછી એણે સુધારી વાળી, એને ખાઈ લીધું, પછી સુધાર્યું, પછી કે ઓલે પણ અહીંથી શીર કરી હોત તો થાત, એમ ભૂલાઈ ગયું એને.
હા, ભૂલાઈ ગયું એમને.
એમ. હા,
તો ચાલો, મમ્મીએ બાફી માર્યું. વકર હું એમ કહેવાનું હતું કે આપણી ઘરે એક યુટ્યુબર આવ્યા છે, એક મહેમાન આવ્યા છે, બતાવું બતાવું, પણ મમ્મીએ બાફી માર્યું. મમ્મી જો મારા પ્લાનનું છે ને ફ્લોપ કરી નાખે, આવું થાય છે. તારું શું કેવું રાધિકા? હે, મમ્મીને કઈ ખબર ન હોય હું બોલવું નહીં, હે ને?
એમાં મમ્મી એમને મમ્મીને ખબર ન હોય ને તમારો પ્લાન શું છે એમ. તમે પૂછો કે સફરજન કેમ સુધારેલું, તો બસ મમ્મી તો એમ જ કહેવાના કે રાધિકાએ સુધારેલું છે ને યાદ નહીં એવું એમ.
હા
એમ થાય.
હા, આપણે તો સવારમાં શું છે પ્લાન કરી રાખ્યો હોય, ઉઠવીને ત્યાંથી બધું ગોઠવી રાખ્યું કે હું હું બતાવશું ને એમ, પણ કાંઈ વાંધો નહીં. હાલો, મમ્મી છે એને ન ખબર હોય. તારું શું કેવું?
હા, એ તેમાં છે ને હાલા રાખે.
તો આજે શું બનાવવાનું છે આપણે?
બસ Dosa. હવે તો તું તો કહેતો હતો કે Dosa બનાય બનાય, પણ મારામાં બસ કોમેન્ટ જ ના મળી કે તમે સંદીપભાઈની વિશ પૂરી નથી કરતા અને તમે સંદીપભાઈને લબડાવો છો ને એવું બધું આ કોમેન્ટ આવતી હતી બધી.
ગાઈઝ, હજી એમાં એવું હોય, બધાની વિશ આપણે પૂરી કરવાની છે, પણ ટાઈમ લાગે. વિશ પૂરી થતા બધાની વાર લાગે. તમે ભગવાન પાસે માગો ને તોય ટાઈમ લાગે છે. આ તો માણસ છે. તારું શું કેવું?
સાચી વાત છે. એટલે બધું લે હવે આ તો Dosa બનાવી જ નાખવી આપણે.
એવું છે. તો ચાલો આજે છે ને જોરદાર ઢોસાની રેસીપી આપવાના છે. ચાલો નાસ્તો કરી લઉં, એટલે કે ફ્રૂટ ખાઈ લઉં થોડુંક એવું, અને પછી બપોરે જમવા ટાણે મળીએ. થોડુંક કામ છે, એ કામ માટે જાઉં છું. એ કામ માટે ક્યાં જાઉં છું એ તમને કાલના વ્લોગમાં જોવા મળશે, કારણ કે આજે હું છે આપણે રેસીપી બતાવવાની છે ને, એટલે રેસીપીનો જ વ્લોગ વધારે તમને બતાવવાનો છે. તો એવું છે, બહુ મજા આવે એવું જ જગ્યાએ જાઉં છું અને તમને બધાને જે જોવું ગમે છે ને એ જ વસ્તુ છે, પણ એ તમને કાલના વ્લોગમાં બતાવી. જો બપોરનું ટાણું થઈ ગયું ને જમવા આવી ગયો છું ને અત્યારે 1:30 વાગી ગયા છે. અને તમે લોકોને એમ હશે કે ક્યાં ગયો, તો એ તો તમને કાલના વ્લોગમાં ખબર પડશે. તો ચાલો આજે છે ને રાધિકાએ પાટોળી બનાવી હતી અને એ મને ખબર નહોતી, અહીં ઘરે આવ્યો ને ત્યારે ખબર પડી. ને રોહિતને છે ને આજ રોટલી ન ખાધી ને પાટોળી ન ખાધી ને એ ખાધી, દાળ ભાત ખાય ડાયરેક્ટ.
પાટોળી ખાધી જ ખરા.
રોટલી કેમ નથી ખાવાની આજ?
દાળ ભાત મગનું શાક છે.
સાંજે ઢોસાની વાટે છે એટલે તો
એવું કઈ નથી, Dosa ને કઈ એવું નથી કે ટેકો કરી રાખો કે ન ખાવું.
એવું ન હોય, કઈ નક્કી ન હોય. Dosa સાંજે ખાવાના છે, મેં કીધું નહીં ખાવાનું હોય તો હે ને,
ના ના, કારણ કે ઘરે Dosa બને ને એ ઓલા હારે તો ન જ આવે,
હે
રોહિતને ભરોસો નથી કે કેવા બને.
તૈયાર હારે. તૈયાર હારે તો Dosa ન જ આવે, એટલે એના ભરોસે નહીં રહેવાનું ઢોસામાં.
એવું છે. તો તને અમારી ઉપર ભરોસો નહીં હોય કે આ લોકો સારા નહીં બનાવે.
કારણ કે પહેલી વાર આપણે ઘરે બનાવ્યા હતા જ ને, તૈયાર જેવા પેપર તો ન જ બને.
હા બનાવ્યા હતા અત્યારે બને બને. આ વખતે
બાકી મૈસૂર એક નંબર બની.
આ વખતે બનશે.
આપણે એ રીતના ટ્રાય કરશું, તૈયાર જેવા બને ને એ રીતે. વ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો. ઢોસાની રેસીપી આપવાની છે, એની સાથે ફૂલ ધમાલ મસ્તી કરવાની છે. અને જો બપોરના જમવામાં મગનું શાક છે અને પાટોડીની રેસીપી તમારે જોઈ ને તો રાધિકાના ચેનલમાં જોઈ આવજો, કારણ કે
દાળ ફાટી ગઈ છે,
એ આખી
જ્યારે તમે આ વિડીયો જોતા હશો ને ત્યાં તો એ રેસીપી આવી ગઈ છે રાધિકા તળવિયા વ્લોગમાં. તો આ બાજુ જો રાધિકા જમવા બેસી ગઈ છે અને આજ રોહિતે એમ કીધું કે એકદમ પરફેક્ટ ફરસાણ જેવી બની છે, તો એવી બની છે એમ, એવું છે.
તૈયાર જેવી એકદમ બની છે.
તો હાલો,
અને રોહિતના રિવ્યુ છે ને જનરલ શું કે જેન્યુન જ, રોહિત કદી ખોટું ન બોલે, જેવું હોય ને
તો પેલા ઘણી વાર
હા એવું છે.
એવું કહી દે.
તો અને ગાઈઝ બપોરના છે ને બહુ લેટ ખાવાનું થયું ને, સવારમાં આપણે ભાખરી નથી ખાધી ને, આજે ભૂખ લાગે ને એ ખબર પડે હવે કે કેવી ભૂખ લાગે. મમ્મી
આજ વધારે ભૂખ લાગી છે.
એ તો ન ખાધું એટલે લાગે જ ને,
હે
આજ ટાઈમ લેટ થઈ ગયો ને એટલે ખબર પડી ભૂખ લાગી.
હા,
ઓલું તો જે આપણે સવારે ખાધું હોય,
પણ તે તો તોય સવારે અડધી ભાખરી ખાધી છે.
હા,
મેં તો ભાખરી નથી ખાધી, બે ખાલી સફરજનની શીરસ ખાધી.
અડધી ભાખરી કાંઈ ન થાય સવારમાં, બધા કેટલું ખાય.
એટલે ભાવશે ને અત્યારે વધારે ભાવશે એમ નહીં.
હા અત્યારે ભાવ તોય નહીં ભાવે. હા, કારણ કે સાંજે ઢોસાની જગ્યા આપણે રાખવાની છે. ઢોસામાં એવું છે, મૈસૂર બનાવવાનું છે કે નથી બનાવવાનું?
મૈસૂર તો ગયા વખતે બનાવ્યું હતું, આ વખતે મસાલા બનાવશું આપણે, મસાલા Dosa.
હા હા, તો મસાલા Dosa બનાવશું ને એની સાથે સાથે રેમ્બો Dosa બનાવશું, એટલે બહુ મજા આવશે રેસીપી જોવાની તમને.
રેનબો.
અને ગાઈઝ પહેલી વાર જે ઢોસાનો વિડીયો બનાવ્યો હતો એ 47,000 લોકોએ જોયો હતો. તમે હજી ન જોયો હોય ને તો જોયા હો ને, આ વિડીયો છે ને લાખે પુગાડવાનો છે આપણે.
હા, લાખે પુગાડી દેજો આ વિડીયો.
તો સપોર્ટ કરજો, એટલે નેક્સ્ટ રેસીપી તમે કહો નહીં આપણે ઘરે બનાવશું. ગાઈઝ, વાગી ગયા છે સાંજના 6 અને પપ્પાને કાલ ખબર હતી ને કે રાધિકા આવવાની છે, એટલે પપ્પાએ સાંજે જ આઈસ્ક્રીમ લઈને મૂકી દીધું હતું. અને આ ભાઈ છે ને આખા પલ્લી ગયા છે વરસાદના, અને તોય આઈસ્ક્રીમ ખાવું છે.
આઈસ્ક્રીમ ખા.
આઈસ્ક્રીમ ન હોય,
એ તો ઠીક.
અને અત્યારે મેં ખાવાનું વીચ્યું પણ કાંઈ મેળવ્યું નહીં તો શું કરવું?
એમ નહીં.
ચા હોય, મંચુરિયન હોય, એવું છે, સૂપ હોય, સૂપ બનાવે ને
અત્યારે ક્યાં લેવા જવું? પછી તમે કહો કે ઢોસાનો એસ્ટિમેટ ઉઠાડી દો એમ.
એવું છે.
જો આજ Dosa બનાવવા હતા ને સાઈ નથી બનાવ્યો, પછી એમનો કે ટેકો કર્યો, ટેકો નથી કર્યો.
તો ગાઈઝ, આજ છે ને Dosa બનાવવાના હતા ને, એટલે ચા નથી બનાવી. અને રાધિકાને કાંઈક કેવું છે, હું કેવું તારે?
અરે હું ખાય એટલે રેવા દેજો, ખાઈ નહીં જતા પપ્પા મારી હાટુ લઈને આવ્યા છે એમ.
હા, એ વાત સાચી છે. કાલ મને એમ હતું રાતે હું આઈસ્ક્રીમ ખાઈ લઉં ને તો શરદી થઈ જાય.
ખાને ખાને પે લિખા હે ખાને વાલે કા કામ.
એમ નહીં, દાને દાને પે લિખા હે ખાને વાલે.
તો
અરે ખાને વાલે મેં, કારણ કે કોના ભાગનું કોણ ખાય ની ખબર ન હોય. કોના ભાગનું કોણ ખાય ને
રોહિતભાઈ એકદમ બધી વાતો છે ને સાચી કે એવી કોમેન્ટ આવે કે રોહિતભાઈ રાઈટ છે, તો
સાચી વાત છે.
એટલે હું કહું નહીં, તમારે માની જ લેવાનું.
આ માની જ લેવાનું. તો ગાઈઝ, જો આ બાજુ છે ને આપણે શું બનાવવાનું છે? Dosa બનાવવાના છે, મસાલા, તો બધી તૈયારી થાય છે. આલુ ચીપ ખાવી છે તારે?
તો ગોઠવાઈ દે સંદીપ.
પછી આલુ સીપ ખાવી તો આલુ સીપ ખાવી, તળવી પડે ને પણ
હા, અરે એ નહીં, ઓલી
ના ના,
તો
તમે ઓલા સેન્ડવિચ ખાવા જાવ ત્યાં ઓલી ચીપ, એવું છે તારું?
એ ઘરે ન્યા અલગ આવે બટેકા,
હું એવું હોય અલગ આવે બટેકા.
કઈ ચિપ્સ કે
એને કાંઈક કેવા ડોમન બટેકા
આ બટેકા આવે ને એની ઉપરથી સ્લાઈસ કરે, ઓલી કાતરી
ઠીક
સ્લાઈસ કર્યા પછી પણ સેન્ડવિચ
પાડીને એમને એમ કાચું બટેકું ખાવાનું.
ઠીક, આપણે નથી ખબર હો.
વાળા જે બટેકા વાપરે ને ગળા આવે, એ અલગ વાપરે.
તો ગાઈઝ, જો છે ને આપણે આજે બનાવવાના છે મસ્ત મજાના મસાલા Dosa. તો મસાલા ઢોસાની રેસીપી ચાલુ કરી દીધી છે.
આઈસ્ક્રીમ Dosa.
અને રોહિતને આઈસ્ક્રીમ Dosa ખાવા છે ને તો આઈસ્ક્રીમ નાખી દેવું ઉપર.
હા તો થાય અત્યારે.
તો હું હું વસ્તુ લઈ લીધી છે Dosa બનાવવા માટે?
તો જો પેલા આપણે છે ને મસાલા Dosa બનાવે છે તો બટેકાના તમારે જે બટેકા લઈ લીધા છે, બફાઈ ગયા છે, અને સાલ કાઢવાની છે. અને એમાં આપણે છે ને વઘારીને આપણે કોબી નાખશું, કેપ્સિકમ નાખશું ને ગાજર નાખશું.
બીજું?
અને આપણે આજે રેનબો Dosa બનાવવાના છે તો લાલ કલરના બનાવવા માટે આપણે બીટ લઈ લીધું છે, લીલા કલરના બનાવવા માટે આપણે પાલક લીધું છે, અને સફેદ તો ઓલરેડી હોય જ તે.
પાલક હોય અને પીળા બનાવવા છે તો હળદર.
પીળા બનાવવા છે તો હળદર, ગાજર તો નાખીએ પણ ગાજર છે ને બે જ છે, બાકી ના એક પછી એક બનાવે તો હળદર જ નાખી દેવું, પીળા કલરના થઈ જાય ને.
હા, એનાથી એક એક બની જાય એવું છે. તો ગાઈઝ, કેટલા ટાઈપના Dosa આજે બનાવી છે ને તમને બતાવી, તો બ્લોગની એન્ડ સુધી બનાવી રહેજો, બહુ મજા આવશે.
હા
સાંજના વાગી ગયા છે 7 અને ફાઇનલી તમારે લોકોને જેની વેઇટ હતી કે મસાલા Dosa અને એની સાથે રેમ્બો Dosa બનાવવાના છે, તો ભાવના કિચનમાં આજે છે ને Dosa બનવા જઈ રહ્યા છે. તો બધી વસ્તુ રેડી કરી નાખી છે. ભાવના કિચનમાં શેફ છે આજે રાધિકા તળાવિયા. તો જોઈ છી કેવા Dosa બનાવીને આપને ખવડાવે છે. મમ્મી તો ગયા છે બહાર, એટલે કિચન આજે છે ને આપણે રાધિકાને સોંપી દીધું છે. અને ગુજ્જુ લોકો જ્યારે Dosa ઘરે ટ્રાય કરતા હોય ત્યારે કેવા બને એ જોવાની તો તમને બહુ દાંત જ આવે. હું કેવું પટેલ, હે ચાળા વાળાને?
તો
હે
ના ના, હારા બને તો જાળા.
પેલા તો પેલા હરખા ગોળ નો બને, પ્લસ એનો જ વાંધો ને પછી અંદર એ પાછા આમ કાણા કાણા ને એવું બધું હોય.
કાણા કાણા ના તોય હવે તો હું છે બધા શીખી ગયા છે વ્યવસ્થિત બનાવતા. તો ચાલો Dosa બનાવવાની રેસીપી તમને આપી દઈ. તો સૌથી પહેલા આપણે શું બનાવવાનું છે રાધિકાને પૂછવી. તો શું બનાવવાનું સૌથી પહેલા?
પેલા મસાલા Dosa બનાવવાના છે ને તેનું આપણે બનાવી નાખી. તો બટેકા છે બાફી લીધા છે આપણે અહીંયા.
બટેકા બાફી લીધા છે.
હવે તેલ આવી ગયું છે, તેમાં આપણે જો નાખી દીધી હિંગ.
હિંગ, પછી
પછી એમાં આપણે નાખી દેવું આદુ અને મરચી.
આદુ મરચીનો વઘાર થાય ને એટલે ઉધરસ આવશે.
હા હા,
જો ગાય બ્લોગ શૂટ કરવા માટે આપણે કિચનમાં બેહવું પડે, બાકી કોઈ જેન્ટ્સ કોઈ દી કિચનમાં બેહે નહીં. હું કેવું પટેલ? હે બે જો આ
પેલા તો ઘરે
એ તો ઠીક છે, પટેલે વ્લોગ ઉતારવાનું કીધું, પટેલ તો ખાય છે.
હે હા પટેલ તમને રેસીપી લેવાનું કીધું છે.
પણ ગરમી થઈ જાય હવે, એક બાજુ વિડીયો શરૂ થઈ છે.
મને એમ છે એ ચટણી છે ને રહેવા નહીં દે, ચટણી બનાવવાનું ટોપરું નહીં રહેવા દે,
હમ કઈ ચટણી છે તમે લઈ તો લ્યો, હવે બળી જઈશ મારે.
તેલ બળી જાય. પટેલ લઈ જાઓ. તો જો એની અંદર આપણે કાંદા નાખી દીધા છે, પછી નાખવાના છે ગાજર, કેપ્સિકમ, મરચા અને કોબી.
કાંદા નાખી દીધા, ગાજર, હા, અને બધું.
અને ચાલો હવે આનો વઘાર કરી લઈએ આપણે. ને વઘારને છે ને થોડીક વાર સડવા દેવાનો છે. રાધિકાને પૂછી લઈએ કેટલો ટાઈમ લાગશે.
આને 5 થી 10 મિનિટ થાય.
તો 5 મિનિટ, 5થી 10 મિનિટ થાય વઘારને સડતા. એટલે વઘારને સડતા નહીં, કોબી, કાંદા અને ગાજરને એને સડવા દેવાના છે, કારણ કે પછી આપણે છે ને બટેકાનું ત્યાં લગીમાં ક્રશ કરવાનું.
હમ
બટેકાનું શું બનાવવાનું?
હા, મેશ કરી નાખું બટેકાનો.
આ બધું અંદર નાખી દેવાનું સાની.
હા, બધું અંદર નાખી દેવાનું.
તો ગાઈઝ આ સડી જાય ને એટલે આની અંદર બધું મિક્સ કરી દેવાનું છે. તો બટેકા ક્રશ થાય છે, ક્રશ થઈ જાય અને બધું વેજીટેબલ સડી જાય ને પછી તમને આગળ શું બનાવવાનું કઈ રીતના પ્રોસેસ છે ને.
હા.
જો રાધિકા છે ને વઘાર ને એવું બધું કરતી હતી ને કે ટોપરાની ચટણી બનાવવાની રહી જાય, એટલે મેં કીધું લાવો અમે થોડીક હેલ્પ કરવી. તો આપણે ટોપરાની ઉપરથી છે ને જે આ જે સાંભળી છે ને એની સાઇલ છે ને એ કાઢી નાખવાની છે. એવું ન હોય ટોપરાની બલી દેવાની હોય કે નહીં, એટલે આપણે એની સાંભળી કેવી પડે સમજી. ભગવાને ટોપ આ શ્રીફળ એટલે બનાવ્યું હતું કે શું કહેવાય, પેલા બહુ બધા લોકો બલિ આપતા કે નહીં પ્રાણીઓની એની, તો એ કે પ્રાણીની બલિ નહીં આપવાની, ભવિષ્યમાં કે શ્રીફળ વધેરશે એવું હતું. હવે બહુ આની માટે એટલે આની વિશે તો આપને બહુ ખબર નથી, તમને લોકોને ખબર હોય ને તો કોમેન્ટ કરજો. અને ચાલો હવે ફટાફટ સાલ ઉસળી નાખીએ આપણે. તો મસ્ત હવે છે ને વેજીટેબલ છે ને ફ્રાય થઈ ગયું છે અને હવે એની અંદર શું નાખવાનું છે?
આપણે એમાં નાખી દઈશું હળદી પાવડર, હળદર, પછી સ્વાદ પ્રમાણે મીઠું.
પછી મીઠું, હા મીઠું હોય એને નાખવાનું.
અને આ શું કહેવાય, બટેકાના માવાનું મીઠું છે ને આપણે આમાં નાખી દેવી હારો.
આ બટેકાનું ભેગું નાખી દીધું છે.
હા,
તો હવે નેક્સ્ટ પ્રોસેસ છે ને આ બધું મિક્સ કરીને આની અંદર નાખી દેવાનું છે કે બટેકા આની અંદર નાખવાના?
હવે આપણે આને છે ને હલાવી લઈએ. હા, ના ના, આની અંદર નાખી દો એટલે છે ને ફાવે હલાવતા, બધું એકનું એક જ થાય.
એવું છે, મોટું છે ને એટલે મિક્સ જલ્દી થઈ જાય.
હા, આનું આમાં નાખો, ઓલું ઓલામાં નાખો, એક જ છે.
હા, બે વસ્તુ એક જ થાય.
હા
તો ચાલો મસાલો થઈ ગયો છે રેડી ઢોસાનો. હજી પેપરનું ઓલું શું કહેવાય બનાવવાનું છે બેટર, હજી રેમ્બો કલર બનાવવો છે ને એની માટેનું બધું કલર બનાવવાનું છે ને.
હા, ના પછી હવે પેલા કલર બનાવી નાખી.
I hope કે સક્સેસફુલી થઈ જાય. અમારા રેમ્બો પેપર બનાવવાના છે ને, તારું કેવું થઈ જાય?
હા, થઈ જાય સક્સેસફુલી. હા, ગરમ થઈ ગયું.
તો ચાલો આ ફૂલ ગરમ થઈ ગયું છે, અડાય એમ નથી. અને હવે આની અંદર કરી દઈએ મિક્સ આપણે.
તો બધું જે વેજીટેબલ છે ને એ માવાની અંદર નાખી દઈએ છીએ. ચાલો આને હલાવીને મસ્ત મિક્સ કરી નાખીએ. તો ફાઇનલી આપણો છે ને ઢોસાનો છે ને જે માવો છે ને એ રેડી થઈ ગયો. માવો કહેવાય, શું કહેવાય ઢોસાની અંદર મૂકે?
માવો જ કહેવાતો છે ને,
હે,
મસાલો,
મસાલો.
મસાલો, આ મસાલો કહેવાય. હું તું શેફ થઈને તને એ યાદ નથી કે
મસાલા Dosa છે.
અરે હું કેટલું બધું કરવાનું છે ને, મગજ આમ દોડે, આગળ આગળ દોડે છે, એવું થાય બધું હવે શું કરું બધા આનું.
શું કહેવાય એમ? એવું છે. તો અમે બધા એ જ વિચારીએ છીએ કે આ મસાલો બની ગયો ને હવે નેક્સ્ટ આપણે શું બનાવવું છે ને વિચારવી છીએ.
હા, તો હું એમ કહું છું કે આપણે રવામાં અને ચણા લોટનું છે ને પેલા બનાવી નાખવી, બેટર બનાવી નાખવી.
બેટર બનાવી નાખીએ.
હા, પછી આનો રસ કાઢશું.
તો ચાલો ગાઈઝ, બેટર છે ને આ વખતે પરફેક્ટ માપ સાથે છે ને તમને બતાવશું, પરફેક્ટ માપ સાથે કહેજે.
હાલો, પરફેક્ટ માપ સાથે. હા,
હા, હવે આપણે છે ને Dosa પેપરનું છે ને બેટર બનાવી નાખ્યું. તો બેટર બનાવવામાં સૌથી પહેલા શું લેવાનું છે?
પેલા સૌથી પેલા રવો લેવાનો આપણે છે ને, 500 ગ્રામ રવો છે.
500 500 યુઝ કરી નાખવાનો.
હા, 500 500 યુઝ કરી લેવાનો.
તો જો ગાઈઝ, 500 500 રવો યુઝ કરી નાખવાનો છે ને આ કરકરો રવો છે, કેવો રવો છે એવું કઈ ખબર છે?
હવે એ ખબર નથી, ગમે રવો હોય પછી આ બ્લેન્ડર ફેરવવાનું જ છે, એટલે ઝીણું જ થઈ જાય બધું.
આમાં ચોખાનો લોટ કેવું કઈ નાખવું છે?
નહીં, ચોખાનો લોટ કાંઈ નથી નાખવો.
ઓલી વખતે આપણે બધા કહેતા હતા ખબર, ચોખાના લોટ થોડોક નાખશો તો કડકડીયો થાય ને એવું.
હા, તો કઈ નહીં, આ ચોખાનો લોટ પડ્યો છે, થોડોક નાખી દેવું બીજું હું.
તો ટ્રાય કરશું આ વખતે ચોખાનો લોટ નાખીને.
હા, નેક્સ્ટ છે ને 3 ચમચા આપણે આવડા છે ને ચણાનો લોટ નાખી દેવાનો.
હવે નેક્સ્ટ શું નાખવાનું છે? તો અમારી ઘરે જો અવળા ચમચા છે, બધાની ઘરે સેમ જ હશે આ ચમચા હે ને.
હા.
તો 3 ચમચા નાખીને ટ્રાય કરજો પેપર બનાવવાની, કેવા બને છે પછી કોમેન્ટમાં કહેજો.
હા. થઈ ગયું આ.
આ 3 ચમચા નાખી દીધા. હવે
હવે મારે ચોખાના લોટમાં એમ થાય છે, હવે નો હરખા થયા તો.
તો રહેવા દે નાખમાં, પછી એવું લાગશે ને તો થોડુંક બેટર વધશે ને એમાં આપણે ટ્રાય કરશું.
હા, એમાં ટ્રાય કરશું. હા, બરોબર છે. પછી હા.
એક બે પેપર સેલા વધે ને ત્યારે અમે ટ્રાય કરીને તમને બતાવી દેવું. બાકી અમારી રેસીપી તો આ રીતના છે, અમે આ રીતના બનાવી છીએ. તો નેક્સ્ટ આપણે બે ત્રણ થોડુંક વધે ને થોડુંક એવું ચોખાનો લોટ નાખી દેવો. હવે આની અંદર શું કરવાનું છે?
હે, હવે પાણી નાખીને બ્લેન્ડર ફેરવવાનું છે.
ખાલી પાણી જ નાખવાનું છે, સાઈઝ કે એવું કાંઈ નહીં.
હા, નહીં, સાસ કે એવું કઈ નહીં.
તો પેલા ઓલા આથાવાળા બનાવતા ઈ
એ આથાવાળા બનાવી છે કઈ ને, અડદના ને ઓલા હોય.
તો મને એમ લાગે ઇન્સ્ટન્ટ 15 મિનિટમાં Dosa બની જાય.
હા, ઇન્સ્ટન્ટ Dosa કહેવાય આને, ઇન્સ્ટન્ટ Dosa.
હે, પેપર ખાવા હોય તરત બની જાય,
આ બધું પેલા હતું કે પેલા આગલે દિવસ પલાળે ને આથો
હા
પલાળે ના,
હા, આ બધા રેસ્ટોરન્ટમાં બનાવે ને કે અડદના તમને ન આપે, તમને આ જ
લાવે અને વધીને પછી રેડીમેડ લઈ આવે.
એ આ રીતના જ
આપે,
એ આજ આપે.
બનાવે અને ઇન્સ્ટન્ટ એને ખૂટી ગયો હોય ને તોય બનાવી નાખે તરત.
આ જ આપે, ઇન્સ્ટન્ટ આપે, બનાવીએ કે એમ.
હા.
સાસ તમે નાખી શકો એવું કઈ નથી, પણ આપણે નથી નાખતા એવું કઈ નહીં, નાખો તમે.
તો ચાલો હવે આની અંદર પાણી એડ કરીએ અને મિક્સ કરી નાખી, બેટર રેડી.
હા
આપણું બેટર હતું ને એની અંદર જો પાણી નાખી દીધું છે 2 કળશા, અને હવે આપણે એને છે ને બ્લેન્ડર ફેરવી દઈએ છીએ. હજી જોઈએ છીએ કે આની અંદર પછી કેટલું પાણી નાખવાનું હે ને.
હા, બરોબર છે.
અને આ બાજુ જો શોર્ટ્સ રીલ્સ બનવાની છે, એ રાધિકાના ઇન્સ્ટાગ્રામમાં આવશે, કેમાં આવશે?
હા, બધા એમાં આવે, ઇન્સ્ટામાં, યુટ્યુબમાં.
બધામાં, યુટ્યુબમાં બધામાં આવે, જોઈ આવજો.
હા, તો જો બેટર આપણું બની ગયું છે.
લે
આવું બહુ પતલું નથી કરી નાખવાનું, થોડુંક આમ થોડુંક થીક રાખવાનું, એટલે છે ને ઢોસો પડે. ને હવે છે ને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું.
તો ગાઈઝ આપણું બેટર છે ને રેડી થઈ ગયું છે અને હવે એની અંદર રાધિકા સ્વાદ પ્રમાણે મીઠું નાખી દે.
અને મીઠું નાખી દઈશું.
પછી શું કરવાનું છે?
પછી આ બધા કલર કલરના રસ કાઢી લેવી.
તો વાટકી કેમ એટલી બધી લીધી છે?
કઈ વાટકી રસ કાઢીને નાખવા હાટુ એમ.
એવું છે. તો જો એ આમાં છે ને રસ નાખવાના છે, આપણે 3 કલરના બનાવવાના છે. તો રેમ્બો થોડા કહેવાય, રેમ્બો તો 7 કલર હોય.
7 કલરના થાય. આ 3 તો આ છે, એક સફેદ કલરનું થાય, બરોબર.
7 કલર ના હોય.
એક આપણે કેસે પીળા કલરનું કરશું.
એવું છે. તો 7 કલરના Dosa બનાવશું તો પછી આપણે આટલું Dosa ખાવાનું બનશે કે નહીં?
તો બને ખરું જ ને.
એટલે એમ નહીં, Dosa 7 કલરના બનાવવાના છે કે પેપર 7 કલરના બનાવવાના?
પેપર 7 કલરના અને એક મિક્સ બનાવશું બધું.
એવું છે. તો એક રેમ્બો મેઘ ધનુષ ઢોસો
સાત કલર થઈ જાય.
હા, મેઘધનુષ.
બનાવશું એવું કહે છે રાધિકા, અને બાકીના કલરવાળા બનાવશું. તો ચાલો હવે આપણે છે ને જે બધું વેજીટેબલ છે ને એમાંથી થોડો થોડો રસ કાઢી લઈએ.
તો અને થોડીક વાર ઢાંકીને આને રેસ્ટ કરવા દેવી એટલે સેટઅપ થઈ જાય બધું આનું. હવે આનો છે ને આપણે રસ કાઢી લઈએ, આ કળશમાં લઈ લેશું બધું અને પછી આમ બ્લેન્ડર ફેરવી દે.
રસ એમાં કાઢશું,
ધારો કે હા, નીકળી જાય.
નીકળી જાય એ રીતના.
પેલા આપણે બીટ નાખી દેવી.
તો જો ઇઝીલી છે ને આપણે ઓલું શું કહેવાય, ઓલું ઉતારવું નથી, મિક્સર કે એવું કહે ને.
હા, મિક્સ નથી, મિક્સર નથી, બીટ નાખી દઈએ.
તો સૌથી પહેલા આપણે છે ને બીટનું છે ને કલર કરી નાખીએ, એટલે રેડ કલરનું બનશે. તો બીટનું જ્યુસ રેડી કરી નાખ્યું છે અને એ આપણે એક અલગ વાસણમાં મૂકી દેવું. એમ ધીરે ધીરે બધા વેજીટેબલનું છે ને રસ કાઢી નાખીએ એટલે બધા કલર આપણી પાસે રેડી થઈ જાય. આપણે બીટનો રસ કાઢ્યો હતો ને એને જો ગળણીથી આ રીતના ગાળી લીધો છે ને નીચે આ રીતના રસ આપણે ભેગો કરી નાખ્યો છે. અને મેં એવું જોયું હતું કે એક એક વાટક્યામાં એક એક ઢોસાનું જેટલું બને ને એટલું લઈ અને એમાં કલર નાખે.
હા, એટલું જ કરવાનું.
આપણે એ રીતના કરવાનું છે, તો આપણે એ રીતના કરીશું.
હા, આપણે એ રીતના કરશું.
હવે નેક્સ્ટ ગાજર અને પાલકનું જ્યુસ કાઢી નાખીએ, એટલે એક બનશે કેસરી અને એક બનશે લીલો અને સફેદ. ઇન્ડિયન ફ્લેગ બની જાય. હે
હા, ઇન્ડિયન ફ્લેગ બની જાય, મને એ નથી યાદ આવ્યું.
હા, મને અત્યારે યાદ આવ્યું, કેસરી, લીલો અને સફેદ. તો ચાલો આજે રેમ્બો Dosa સાથે એન્જોય કરવાના છે. રેમ્બો Dosa બનાવવાના હતા ને એટલે પહેલા તો આપણે બીટનું જે રીતના કર્યું હતું ને એ રીતના ગાજરનું અને પાલકનું તે કલર કરી નાખ્યો, એટલે કે જ્યુસ બનાવી નાખ્યું છે. એનાથી આપણે બનાવશું રેમ્બો Dosa. અને આ બાજુ સાંભાર બનાવવાનું તૈયારી થઈ ગઈ છે. સાંભાર બપોરની જે અમે દાળ બનાવી હતી ને થોડીક વધારે બનાવી નાખી હતી, કારણ કે સાંજે ટાઈમ બહુ ઓછો જ હોય ને એટલે.
હા, એમાં દાળમાં છે ને અત્યારે આપણે
તો દાળમાં આપણે શું શું નાખ્યું છે કહી દે.
બટેકા ને કાંદા નાખી દીધા છે ઈ.
ખાલી બટેકા ને કાંદા.
હા, ઈ સિવાય તમે દૂધી ને એવું નાખી શકો, પણ આપણે ભાવતું નથી કોઈને એટલે.
હા, અમારે સાંભાર ઘરમાં બધા લોકો છે ને બહુ ઓછો ખાય. અને હવે આપણે બનાવવાની છે કોકોનટ ચટણી. તો કોકોનટ ચટણી મને બેસ્ટ લાગે, પણ એ તે ક્યાં લોકોની ખબર, જે ઇડલી સાંભાર વાળાની હોય ને એની બહુ એટલે બહુ મસ્ત હોય. તો કોકોનટ ચટણી હેલ્થ માટે સારી, કારણ કે એક તો ટોપરું હોય ને એમાં ચણા જ હોય, બીજું તો કંઈ આવે નહીં.
સાઉથના ઇડલી સાંભાર એક આપણે છે, આપણા સિટીમાં છે, અંબાજી પાસે.
હા,
અમે એકવાર ઓફિસે ત્યાં ખાવા ગયા હતા. એની જે ચટણી હતી ને, આમ સમસો સમસો લઈને આવે તો એને આમ ઠપકારવું પડે તો એની ચટણી પડે.
ઠપકારવો પડે. હા,
એમ ને મમ્મી,
અત્યારે આપણે જે ઈડલી સાંભાર લેવા પીવો છે ને તો આમ પાણી જેવી ને એવી બધી વધારે હોય.
પાણી જેવી હોય.
બાકી ઓરિજિનલ ઈડલી સાંભારની એ ચટણી છે ને કોકોનટની, એકદમ ઓલી હોય અને એનો સ્વાદ એ હાવ થોડોક ડિફરન્ટ ટાઈપ હોય.
તો ચાલો હવે કોકોનટ ચટણી બનાવી નાખીએ.
દાળિયા ક્યાં મૂકે છે ખબર છે મમ્મી?
ડાળિયા અહીંયા રહ્યા, હજી આને એ નથી ખબર ડાળિયા ક્યાં મૂક્યા છે, કારણ કે બધું આજે છે ને મગજ કામ કરતો બંધ થઈ ગયો, કારણ કે અલગ અલગ કલર બધો કરવાનો હતો ને Dosa બનાવવામાં થોડુંક લેટ થતું જતું હોય એટલે.
તમે ભૂલાઈ જાય ને, અમે કેટલા દૂરથી આવ્યા.
તો ચાલો કોકોનટ ચટણી રેડી કરીએ. કોકોનટ ચટણી બનાવવા માટે છે ને લઈ લીધા છે ધાણા, ડાળિયા અને ટોપરું અને મરચી. અને આ બાજુ છે ને હવે આપણે એને ક્રશ કરી નાખીએ એટલે આપણે કોકોનટ ચટણી થઈ જાય રેડી.
આદુ
તો જો મિક્સરમાં ક્રશ કરવાની છે. ધીરે ધીરે બધી વસ્તુ રેડી થઈ ગઈ છે. કોકોનટ ચટણી રેડી થઈ ગઈ છે, મસાલો રેડી થઈ ગયો છે ને હવે આપણે પેપર બનાવવાનું ચાલુ કરીએ. તો
મેન વસ્તુ.
ગેસ ચાલુ કરી દો જરાક.
મેન વસ્તુ છે ને, તો લોઢી લઈ લીધી છે ને હવે આને ગેસ ચાલુ કરીને આપણે ગરમ કરવા દઈએ. આ બાજુ જો દાળ ઉકળે છે, સાંભાર આપણો. હવે આ લોઢીને થોડી વાર ગરમ કરવા મૂકી દઈએ અને પછી પેપર બનાવવાનું ચાલુ કરીએ. પહેલાં એક બે પેપર તો કદાચ પ્લેન જ બનાવશું, પછી રેમ્બો પેપર આપણે બનાવશું. રાધિકા છે ને Dosa બનાવવા માટે રેડી થઈ ગઈ છે. તો સૌથી પહેલા લોઢીને છે ને સાફ કરવાની હોય. કઈ રીતના સાફ કરવાની હોય
પેલા પાણી નાખીને સાફ કર્યું, થોડુંક તેલ નાખી દો.
એવું છે? તો હવે તેલ નાખીને સાફ કરીશું. ને આનો જે ધુમાડો થાય ને એના હિસાબે આ કાચ બાસ આખા ચીકણા ચીકણા થઈ જાય.
આવે.
એટલે મમ્મી છે ને Dosa ઘરે બનાવવાની ના પાડે, પણ આજે આપણે બનાવી નાખ્યા. મમ્મી બહાર ગયા છે ને એટલે. તો જો આ રીતના ધુવાડો થાય ને, અત્યારે તો હજી ઓછો થાય છે કારણ કે લોઢી બહુ ગરમ નહીં થઈ હોય ને. તો લોઢી ગરમ થઈ ગઈ છે ને હવે આપણે છે ને પેલું પેપર છે ને એ બનાવવાનું છે પ્લેન. તો પ્લેન પેપર બનાવવાની ટ્રાય કરીએ છીએ, તો જોઈએ છે કેવું બને છે. તો જો આ બાજુ મસ્ત મજાનું ફાઇનલી મને એમ છે પેપર બની ગયું.
તમારા પપ્પા આવે તો
આમાં ને આમાં રાધિકા મસાલો ન નાખી દેવાનો હોય,
હા,
હા, નાખી દેવાનું હોય ને એમાં. લાવો નાખ.
પણ નીચે આપણે નીચેથી નાખશું એવું છે.
હા, નીચે નાખો તો હાલશે. લાવો, નાખી દેવાનું ઉપર.
અગર ઉપરથી જ નાખી દેવું. ચાલો હારો હારે આપણે આની અંદર મસાલો
હા, ઉપરથી નાખી દો.
પહેલા મસાલો ગરમ થઈ ગયો.
નાખી દેવું, પણ પહેલાં થોડુંક પેપર બની જાય ને પછી આની ઉપર આપણે મસાલો નાખી દેવો.
હા, થોડુંક લઈ લે.
એટલે શું છે કે મસાલો ગરમ થઈ જાય ને તો ખાવાની મજા આવે.
હા.
તો એક પેપર નાનું એવું બનાવી નાખ્યું હતું. આ બાજુ રોહિત બેસી ગયો છે ખાવા માટે, પણ પેલું પેપર છે ને એટલે આપણે રિવ્યુ નહીં પૂછવી, ચાખે પછી આપણે પૂછશું પેપર કેવું બન્યું છે.
પેલું છે પેપર સારું કડકડિયું બન્યું છે.
કડકડિયું બન્યું ને. અને આપણે હવે છે ને એવું વિચારીએ છીએ કે ઓલું ઢોસાનું મશીન આવે ને બનાવવાનું એ લઈ લેવું, પણ નથી લેવું કારણ કે હવે લાસ્ટ છે.
લઈ લેવાય. કેમ? પછી બનાવવાના.
આની પછી કદાચ ઘરે Dosa આપણે બનાવવાના નથી. તારું કેવું?
Dosa સર્કલમાં જઈને ખાઈ
હા,
તમે નહીં બનાવતા, પણ અમારે તો બનાવવાનું ચાલુ રહે.
લેવાના.
અમારે ત્યાં બધાને બહુ ભાવે એટલે અમારે બનાવવાના.
રાધિકાને ઘરે તો Dosa બનાવવાનું ચાલુ જ રહે. તો ચાલો એની ઉપર આપણે છે ને ચટણી લગાવી દીધી છે અને હવે આ પેપર કેવું બને છે ને તમને બતાવો. જો આપણું પેલું છે ને મસાલા Dosa થઈ ગયું છે રેડી. રાધિકા કટ કરે છે. એ રીતના કેમ નાનું નાનું કટ કરીશો?
પછી આમ વાળી દેવાનું, ઝીણી રોલ કેમ આવે આપણે ઈ ટાઈપ
હા, તો જીની રોલ ટાઈપ મસાલા Dosa બનાવે છે.
રિપીટ કરો ઓર્ડર ભાઈ, રિપીટ ઓર્ડર રિપીટ કરો, ઓર્ડર રિપીટ કરો.
અને આ બાજુ જો રેસ્ટોરન્ટમાં ગ્રાહક આવી ગયા છે. અને શું નાખવી, મસાલા Dosa નાખવી કે રેમ્બો Dosa નાખવી?
મસાલા Dosa. પેલા મસાલા Dosa તો જે ટ્રાય મારી હતી, બીજું તો આવવા દો એટલે ખબર પડે કેવું છે.
એવું છે. આ બાજુ પટલ બેસી ગયા છે, પણ એને હજી વાર લાગશે કારણ કે થોડીક વાર લોઢી ગરમ થઈ જાય ને એટલે ફટાફટ બનવા મળશે.
તો
તો ચાલો ફર્સ્ટ મસાલા Dosa બહુ મસ્ત બની ગયું છે.
Dosa પેપર બને છે સવારના 500 બની જાય ને પેપર હારા મળે.
અને હવે આપણે રોહિતને સખાડી અને એનો રિવ્યુ લઈ લઈ, પછી એની પછી રેમ્બો Dosa બનાવવાનું ચાલુ કરી દઈએ. તો જો મસ્ત મજાના રાધિકાએ બનાવ્યા, એકદમ રેસ્ટોરન્ટમાં બનાવે ને એ રીતના જ વાળીને એને પરફેક્ટ કરી નાખ્યા હેને.
કટિંગ હોય ને આમ થઈ ગયું એમ છે.
જોઈ બેન કોની?
હા, બેન કોની તો હું છે એમ મહેનત અમે કરાવી છે હો, આજે એકલા તે નથી કર્યું. હા હા, બેન આપણી છે.
તો એમ તો મેં કીધું બેન કોની, એમ મેં કીધું.
પણ જો Dosa આજે છે ને એન્જોય મારવાના છે મસ્ત મજાના.
તો પછી
તો ઢોસું પેલું બન્યું હતું ને તો આ બાજુ રોહિત અને પટેલ તો ખાઈ ગયા. તો કેવું બન્યું હતું મસાલા Dosa?
એક નંબર, મજા આવી ગઈ.
એક નંબર.
મારે આજ છે ને ફોકસ આમાં કરવાનું છે, સાંભારમાં ફોકસ છે.
હા, સાંભારમાં રોહિતને સાંભાર બહુ ભાવે, મને ઓછો ભાવે.
પેપર જે બને બાકી મારે ફોકસ આ તો એક વાટકો પીજો ને બીજો છે અત્યારે.
તો તમને કેવા લાગ્યા પટેલ?
મસ્ત, એકડો એકડો એમ.
મસ્ત. એકડો પટેલ કે એકડો એકડો.
પકી જ જાય તો એકડો.
હા, વખાણ કરવા પડે કે બીજી વાર બનાવી ન દે.
ના ના, ખાઈ લેવાનું.
તો ગાઈઝ હવે છે ને આપણે મસાલા Dosa બનાવી નાખ્યા. હવે રેમ્બો ઢોસાનું પેપર બનાવી છે કે Dosa જ બનાવવા છે?
ના, રેનબો બનાવી નાખવી પેલા.
બનાવી નાખવી.
હા,
તો ચાલો, જો આપણે બીટનું જે શું કહેવાય જ્યુસ હતું ને લઈ લીધું છે અને હવે છે ને ડાયરેક્ટ ડોયાને અંદર જ નાખી દઈએ, એટલે આપણે છે ને બધું બગાડવું નહીં.
એમાં નાખી દે, બગડવે નહીં.
પછી આ ડોયાને ધોઈ નાખશું એટલે ઓલું છે ને એ ન બગડે.
બીજો કલર થઈ ગયા. કલર જો
પણ મને એવું લાગે છે કલર મસ્ત પકડ્યો અને આમ જોવામાં તો એકદમ યુનિક લાગશે, પણ થોડુંક વધારે નાખજે તો જ કલર છે ને વધારે આવશે. અને ત્યાંમાં પાણી નાખ્યું ને આપણે જ્યુસ કર્યું ત્યારે પાણી ન નાખ્યું હોત ને, એમને ક્રશ કરીને ખાલી નીસવીને જે રસ નાખ્યો હોત ને તો વધારે કલરે પકડત.
કેમાં? હા હા, તો વધારે કલર છે.
પણ કાંઈ નહીં, ફર્સ્ટ ટાઈમ બનાવતા હતા એટલે એવું થઈ ગયું.
હાલો, ધોળું થતું જાય છે.
હવે નેક્સ્ટ ટાઈમ જ્યારે બનાવશું ને ત્યારે ધ્યાન રાખશું. અને હવે આપણે રેમ્બો ઢોસું બનાવીએ બીટનું, તો કેવું બને છે એ તમને બતાવું. જો ફર્સ્ટ છે ને બીટવાળું આપણું ઢોસું બનવા જઈ રહ્યું છે, તો જોઈ છીએ કેવું બને છે. તો લોઢી થોડીક વધારે ગરમ થઈ ગઈ હોય એવું લાગે છે. આ રાગીનું ઢોસું બનાવ્યું હોય ને એવો કલર લાગે. રાગી નો આવે ઓલે કાંઈક રાગી રાગી કે, પણ નથી ખાધું, પણ મસ્ત મજાનો કલર તો યુનિક આવ્યો છે.
કલર નહીં એવું ખાધું કોઈ દિવસ.
હવે જોઈ, પણ એમાં એવું છે પરફેક્ટ ઢોસું અમારથી ગોળ નથી બનતું અને રાધિકાએ મિસ્ટેક કરી નાખી. જો ડોયો આમાં મૂકી દીધો, હવે આને ધોવો જો હે, એને સાઈડમાં લઈ લે, પછી એકારે મિક્સ બનાવવાનું છે ને એમાં એ ઉપયોગમાં આવશે.
હા, મુગાઈ ગયો ભૂલથી.
ને એક એક ડોયો અમે ધોઈ નાખવી છે. તો પેલું બીટવાળું બની ગયું છે. હવે નેક્સ્ટ આપણે બનાવશું પાલકનું કા ગાજર. તો ફર્સ્ટ આપણું બીટવાળું રેમ્બો Dosa કહેતા હતા ને બની ગયું છે, પણ આ થોડુંક જાડું થયું છે, બાકી મસ્ત લુક એકદમ આવ્યો છે. પણ હવે આને અમે ટેસ્ટ છે ને એક સાથે બધા કરશું હે ને, કે અલગ અલગ કરવાના છે?
લાવો તો.
તમે હાર હાર કરી લેજો કે પછી મળશે નહીં વાહે.
કેમ તમને એટલી બધી ભૂખ લાગી છે?
ભૂખ જ લાગી હોય ને.
એવું છે. તો ફર્સ્ટ આપણો જે શું કહેવાય બીટનો ઢોસો હતો ને રેડી થઈ ગયો છે.
હાર હાર તમે ટેસ્ટ કરતા જજો બધું.
નેક્સ્ટ કયો બનાવવાનો છે?
હવે પાલકનો બનાવી.
પાલકનો. નેક્સ્ટ આપણે છે ને બનાવવાનું છે પાલક. તો પાલક નાખી દીધી છે રાધિકાએ, પણ મેં તને કીધું હતું ને એમ જ થયું છે, પાણી વધારે થઈ ગયું, પાણી નાખવાનું જ નહોતું.
પાણી.
ક્રશ કરીને નેચરલ જે રસ નીકળે ને એ કરવાની જરૂર હતી.
સાચી વાત. ઈ કરવાની જરૂર હતી. આ પાણી વધી જાય છે એટલે.
પાણી વધી જાય છે એટલે થોડુંક અમારે મિસ્ટેક થાય છે, પણ તમે એ ધ્યાન રાખજો એટલે તમારે પરફેક્ટ બનશે. પાલક વાળું નાખી દીધું છે અને હવે આપણે જોઈએ છીએ પાલકનું કેવું બને છે. પણ આણે તો બગાડી નાખ્યું, આમ કેમ કર્યું?
પાણી વધારે થાય ને એટલે વાંધો આવે પાણી.
હે, પાણી વધારે થઈ જાય છે ગાઈઝ. આ તો ઢોસો નહીં કાંઈક અલગ જ બન્યું.
ના ના, તોય સારું જ બને તમ તારે.
હે, સારું બનશે, પણ શેપ તો વિખાઈ ગયો ને.
સારું જ બનશે. શેપ વિખાઈ ગયો.
પણ તે એકારે એ રીતના નાખી દીધું ને એટલે મને એમ થયું એટલે એવો લોસું થયો.
ના ના, હું આમ
અમારે હાલશે ગમે શેપ હોય, ખાલી આવવા દ્યો તમે.
હા, આવા દ્યો એમ.
અમારે ગમે શેપ હાલશે.
એવું નથી, આ બીટનું હતું ને એમાં થોડું ઓછું પાણી છે, બરોબર?
હા, હમ
અને આ ઓલા પાલકનું છે વધારે પાણી છે, સમજાણું?
હમ
એટલે નાખ્યું ને તરત ફેલાઈ.
ફેલાઈ ગયું. તો જુઓ, તોય કાંઈ નહીં વગર શેફે, બાકી ટેસ્ટ મસ્ત આવે છે. બીટ મેં ટ્રાય કરીને સાદા કરતા બીટનો ટેસ્ટ વધારે સારો લાગ્યો.
હા, ટ્રાય કરાય. અમારે પાણી એક મિસ્ટેક થઈ ગઈ છે
બીટનું કડકડિયું બન્યું હોય ને તો બહુ મજા આવે.
ઓ બહુ મજા આવે. હા, તો આપણે નેક્સ્ટ, મને ભૂલાઈ ગયું કે આને હું કહી દે પાણી નહીં નાખતી તો તમે હા કલરનું કામ છે.
અને આપણને પાણી વધારે થઈ ગયું ને એટલે. મને એમ કે કલરનું કામ છે એમ છે.
મને એમ લાગે હવે નેક્સ્ટ ટાઈમ હજી એકવાર રેસીપી દેવી જોઈએ.
તો દેવી પડશે.
હા ગાઈઝ, હવે નેક્સ્ટ આપણે છે ને ગાજરની ટ્રાય કરવી છે. પાલકનું પેપર છે ને એકદમ બરોબર ન બન્યું અને બન્યું એ બતાવતા ભૂલી ગયો તમને. તો આપણે નેક્સ્ટ ટાઈમ હજી એક પાલકનું ટ્રાય કરશું. તો સૌથી પહેલાં આપણે ગાજરની ટ્રાય કરી લઈ. આમાં શું થયું છે, પાણી વધી જાય છે ને કલર પકડાવવામાં, એટલે કદાચ વિખાઈ જાય છે એવું લાગે છે. તો હવે છે ને આપણે ગાજરનું બનાવીશું. જો ધુવાડાના ગોટા ને ગોટા ક્યાં છે, મમ્મી ખીજાય, બારી ઉપરની ખોલવી જોઈએ. ખોલ, આમ તો એમ થાય બારી ખોલશું તો એ બધું બગડશે ને કરતા રહોડું તો સારું.
ક્યાં ચડે તું ત્યારે?
તો ચાલો હવે આપણે કેસરી કલરનું ટ્રાય કરીએ છીએ અને આ થઈ જાય પરફેક્ટ એવું લાગે છે. કેમ લાગે? હા, નહીં થાય, થઈ જાય, હું નહીં થાય.
થઈ જાય.
હાલો, મસ્ત મજાનું થઈ ગયું, પણ કલર જેવો જોતો તો એવો પકડ્યો નહીં. એટલે ગાઈઝ હવે હું બધાને કહી દઉં છું રેમ્બો Dosa બનાવવા નહીં. તારું હું કેવું?
બનાવાય પણ કલરમાં છે ને પાવડર કલર નાખો ને તમે તો સારું પડે. આમાં શું થયું ખબર છે, પાણી આપણે વધારે થાય છે ને બસ મિક્સ કરવામાં, એટલે કે આ બેટર જાડું રાખવું પડે તમારે.
ઓકે, તો હવે જોઈશી નેક્સ્ટ ટાઈમ આપણે જ્યારે બનાવશું ત્યારે પ્રોપરલી બનાવશું. ફર્સ્ટ ટાઈમ અમે ટ્રાય કરવા બનાવ્યા હતા. હવે ગાજરમાં એટલો બધો કલર પકડ્યો નથી, તો નેક્સ્ટ આપણે યલો બનાવી નાખ્યું, હળદર નાખીને એ મસ્ત બની જાય.
ના, એ બનશે.
ગાજરવાળું બની ગયું પણ એનો કાંઈ કલર દેખાણો નહીં. હવે લાસ્ટ આપણે હળદરવાળું ટ્રાય કરી લઈએ કેવું બને છે. બાકી આ વખતે એટલી બધી મજા ન આવી રેમ્બો ઢોસામાં, જેટલા એક્સાઇટમેન્ટ હતા ને એટલા જ સારા નથી બન્યા.
ખાલી છેલ્લી
બાકી બીટવાળું જોરદાર બન્યું અને ખાવાની મજા આવી. અને હવે આપણે નેક્સ્ટ ખાલી એક હળદરવાળું પીળું બનાવી નાખવી. હવે જ્યારે બનાવશું ને ત્યારે આનાથી સારા બનાવશું. થોડોક ટાઈમ આપજો, વિચારીને મસ્ત મજાના પરફેક્ટ રીતના બને ને એવા તમને બતાવીશું. છેલ્લો છે ને આપણે એક હળદરવાળો ટ્રાય મારી લઈએ. તો હળદર નાખી દીધી છે ને રાધિકા તો હજી નાખે છે, કલર નથી આવતો એટલે થોડીક વધારે નાખી દીધી છે ને.
કલર પછી આવતો નથી એવું
હવે જોઈએ છીએ આપણે હળદરવાળો કેવો બને છે ને એ. તો યલો બેટર રેડી થઈ ગયું છે ને હવે આપણે લાસ્ટ યલોની ટ્રાય કરી જોઈએ કેવું બને. જો યલોમાં કાંઈ વાંધો ન આવ્યો. હે, ઓલા બધામાં પાણી આવી જાય છે ને એટલે તકલીફ થઈ જાય છે.
પાણી વધી જાય છે ને.
બાકી યલો જોરદાર બનશે એવું લાગે છે. એટલે આની ઉપરથી ખબર પડી ગઈ હવે નેક્સ્ટ ટાઈમ બનાવીને આપણે એટલે પાણીનું કાંઈક કરવું પડશે. શું કેવું, પાણી વિનાનું વેજીટેબલનો રસ કાઢવાનો છે.
પાણીનું તો
તો એ જ્યારે બનાવશું ત્યારે બતાવશું. યલો વાળું છે ને એ તો મસ્ત બની ગયું, એટલે આના ઉપરથી તો ખબર પડી જ ગઈ આપને કે પાણી ઓછું રાખવાનું. તો ચાલો હવે હું છે ને જમવા બેસી ખાવા બેસી ગયો તો હળદરવાળું મને એટલું મસ્ત લાગ્યું તો આખું ખાઈ ગયો. બાકી ગાજરવાળું એટલું બધું ભાવ્યું નહીં તો પડ્યું રહ્યું. અને બીજો જો પ્લેન ઢોસો કાઢી નાખ્યો છે, એની હાટે ચટણી મસ્ત હતી અને સાંભારે મસ્ત છે. મમ્મી આવી ગયા. તમે શું ખાઈ આવ્યા મમ્મી?
અમે મઠો ને એવું ખાઈએ.
મઠ્ઠો ને એવું? તો તમારે પેપર નહીં હાલે ને?
હા, મઠો ભજીયા. નહીં.
પપ્પાને તો હજી ઢોસાય ખાવા જ, બોલો.
એને હાલે, ઈ ખાઈ લે, એને હાલે બધું.
હે, એને હાલે.
જગ્યા રાખીને આવ્યો છે.
આ જગ્યા રાખીને આવ્યો છે, મારે એક રાખજે, કારણ કે પપ્પાના Dosa ફેવરિટ છે. તો ચાલો હવે હું થોડુંક ખાઈ લઉં. પપ્પા મઠ્ઠો ખાઈને આવ્યા છે ને હજી Dosa ખાવા. પપ્પા યાર એટલું બધું તો ન જ ખવાય હો.
જગ્યા રાખી હતી મેં.
હે, કેમ તમને એટલા બધા Dosa ભાવે?
હા, કારણ કે એમાં હું શરમ આવતી ત્યારે એટલે.
શરમ ખાવાનું શરમ શું આવે?
એટલા બધા Dosa ભાવે
હા, Dosa ફેવરિટ હો આપડા.
એવું છે. તો જો પપ્પાને આપી દીધો છે મસાલા Dosa, એ ખાઈ લે.
હા.
હવે લાસ્ટ મારે ખાલી એક પેપર ખાવું છે. પ્લેન આપણે પેપર ને Dosa ખાઈ લીધા છે. Dosa બહુ મસ્ત બન્યા હતા. એક ખાલી પાલકનું છે ને એ બન્યું નહોતું આપણથી વ્યવસ્થિત, કારણ કે એમાં છે ને વધારે પાણી થઈ ગયું હતું અને મમ્મીએ સમજાવીને ગયા હતા ને મને હારું ભૂલાઈ ગયું, હારે હતો ને તે. અને આજનો વીડિયો બનાવ્યો ને એમાં બહુ બધું બનાવવાનું હતું ને એટલે મમ્મી ભૂલાઈ જતું હતું વારે વારે. તો તમને કેવા લાગ્યા Dosa બનાવ્યા એ?
હારા બન્યા, મેં ખાધા નથી પણ આમ હારા બન્યા છે.
હારા બન્યા છે. તો હારા બન્યા છે. રોહિતે ને એના ઝપાટો બોલાવ્યો. તને કેવા લાગ્યા Dosa?
સારા બન્યા.
હારા બન્યા. તો
મારે તો આજ મેન સંભાર હારે હતું.
રોહિતને સંભાર બહુ ભાવે.
હા.
તો ચાલો ગાઈઝ, એની સાથે આજનો વ્લોગ છે ને એન્ડ કરી દઉં છું. બધાની કોમેન્ટ મેં વાંચી લીધી છે, પણ આપણે વ્લોગમાં નહીં વાંચી શકીએ કારણ કે બહુ લાંબો થઈ જાય. તો આ ઢોસાની રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખજો અને નેક્સ્ટ કઈ રેસીપી જોવી છે કહેજો. એની સાથે આજનો વ્લોગ એન્ડ કરું છું. I hope કે તમને આ વીડિયો ગમ્યો છે. આ વીડિયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. Thank you for watching, bye bye.